કચ્છનો શિરતાજ ગુરુ ભવોદધિ જહાજ, મહાપુણ્ય પાયો તુજ શરણ આધાર.
તારા ગુણ ગાતા ગુરુ થાય બેડો પાર, હાથ મારો ઝાલી હવે કરો ભવ પાર.
ગુરુ મારો શ્વાસ, ગુરુ તુજ વિશ્વાસ, તુજ પંથે ચાલે સમુદાય.
જય ગચ્છાધિરાજ, જય ગચ્છાધિરાજ, જય ગચ્છાધિરાજ ગચ્છરાજ, જય ગચ્છાધિરાજ. ગચ્છ ગણનાયકમ ગુણવૃત્તિકારકમ યોગક્ષેમકારકમ ગુરુગુણધારકમ અનુશાસનકારકમ ગચ્છ શુભકારકમ તુજ ગતિ તુજ મતિ તુજ પરમ તારકમ.
સાધુ પદવી સ્વીકારી તમે શોભાવી વીરની પાટ, ગુરુના વચનોની ભક્તિ કરી પાળ્યો શુદ્ધ સાધ્વાચાર.
જીન શાસનના રહસ્યો સૂક્ષ્મ પ્રજ્ઞાથી ભણીને ભણાવી.
શાસન સુભટ બનીને શાસનની શાન વધારી.
ગુરુ મારું તત્વ છે, ગુરુ મારું તીર્થ છે, ગુરુ મારું ધૈર્ય છે, ગુરુ મારું ધ્યાન છે, ગુરુ મારો શ્વાસ, ગુરુ તુજ વિશ્વાસ, તુજ પંથે ચાલે સમુદાય.
જય ગચ્છાધિરાજ, જય ગચ્છાધિરાજ, જય ગચ્છાધિરાજ કચરા, જય ગચ્છાધિરાજ.
આચાર્ય પદવી સંભાળી, તીર્થ સંઘ શાસનને ઉગારી. અર્થનો અનુયોગ કરતા Jyot જ્ઞાનની તમે પ્રગટાવી.
ગુરુ મારું શરણ ને ગુરુ મારું લક્ષ્ય છે, ગુરુ આલંબન, ગુરુ મારી સાધના, ગુરુ મારો શ્વાસ, ગુરુ તુજ વિશ્વાસ, તુજ પંથે ચાલે સમુદાય.
જય ગચ્છાધિરાજ.
આજે તીર્થોની પરિસ્થિતિ તેમજ તીર્થો ઉપર હુકુમત કોની એ વિષય ઉપર પૂજ્યપાદ આચાર્ય ભગવાન 9:30 વાગે આરાધના ભવન મધ્યે પ્રવચન ફરમાવશે. તો સકલ સંઘને સમયસર પધારવા માટે આરાધના ભવનનું ખાસ આમંત્રણ છે. પ્રવચન પૂર્ણ થયા બાદ શાહ મથુરદાસભાઈ નાગરદાસભાઈ પરિવારના પુષ્પાબેન હિંમતલાલ ફૂલચંદભાઈ શાહે સાધર્મિક ભક્તિનો લાભ લીધેલ છે. એ સંઘની જાણ માટે ગુરુપૂજન માટે પધારો.
51,000 રૂપિયા ધર્મરક્ષાનું જે કાર્ય ચાલી રહ્યું છે એમાં મથુરદાસ નાગરદાસ શાહ પરિવાર તરફથી જાહેર કરીએ છીએ. અને ગુરુદેવની 13 વર્ષ દીક્ષા પૂર્ણ થયાની આજે જોગાનુજોગ છે મોહનજીત મહારાજ સાહેબનું, તો 13,000 રૂપિયા જીવદયામાં અમારા.
ઓ સિદ્ધિના મહાપંથમાં જો તારો મળે સથવારો, સિંહ બાળ આ સિંહના પગલે થાશે કે હજારો.
સિદ્ધિના મહાપંથમાં જો તારો મળે સથવારો, સિંહ બળ્યા સિંહના પગલે થશે કે હજારો.
શિવરસ મુજ પર વરસાવો,
શિવરસ મુજ પર વરસાવો,
આત્મ સત્વને અજવાળો,
આત્મ સત્વને અજવાળો. હવે ન છોડું હું શરણ તારું, ચરણે મુજને રાખ. માર્ગ ભૂલી ન જાઓ ગુરુવર, કલા એવી શીખવાડ. આત્મ શત્રુઓને પીછાણું આપો એવી આંખ.
જીતવા મોહન તારી સંગે કરું વિજય પ્રસ્થાન રે.
શરણ સાચું રે તારું, શરણ સાચું રે, ગચ્છ શીર તાજ ગુરુ શરણ સાચું રે.
પરમ પંથ કેરી આશ, મન થયો અધીર આજ, તરવાને જંગી જહાજ શરણ તાહરું. ભવ સમુદ્ર છે અગાધ, ડૂબતો હું હાથ ઝાલ, તાર ગુરુ તાર મને શરણ તાહરું.
મહાપુણ્યોદય ગુરુવર આપ મળ્યા, જાણે સાક્ષાત તીર્થંકર મળ્યા. ગુણોથી ઓવારી ગયો હૃદય, હવે જીવન વિતાવું આપના શરણમાં, હવે જીવન વિતાવું આપના શરણમાં.
વંદના ઓ વંદના, દેવી yugbhushansuri.
સુરીને વંદના. એ વીર યુગ ભૂષણ સુરીને, એ વીર શાસનના સુભટને.
સ્થાપક મુનિ પ્રવર શ્રી મોહજીત વિજયજી મહારાજ સમુદાય વતી ધર્મતીર્થ સંરક્ષક ષટદર્શન વિશારદ આધ્યાત્મિક સાર્વભૌમ ગચ્છાધિપતિ પૂજ્યપાદ આચાર્ય ભગવાન શ્રીમદ વિજય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજાના વિનીત શિષ્ય રત્ન તેમજ રાજુભાઈ દલીચંદભાઈ દોશી પરિવારના કુલ દીપક પરમ પૂજ્ય મહારાજ મુનિરાજ શ્રી મૌનજીત વિજય મહારાજ સાહેબને તીર્થરક્ષા તેમના સળંગ 13 સંયમ જીવનને 13 વર્ષ પરિપૂર્ણ કરી 14મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. એમને સળંગ 150થી અધિક આંબેલની આરાધના કરે છે. તેમજ તે નિમિત્તે તેમના સંયમ જીવનની અનુમોદના અર્થે તીર્થ રક્ષા માટે 13,000 રૂપિયા તે પરિવાર તરફથી જાહેર કરવામાં આવશે. ભાવનાબેન રાજુભાઈ જોશી. તેમજ પરમ પૂજ્ય મુનિરાજ શ્રી મોહજીત વિજય મહારાજ સાહેબના દીક્ષા દિવસ નિમિત્તે તેમના સંસારી મામા કિરીટભાઈ શાંતિલાલ પરિવાર હાલ ભાવનગર વાળા ભાવનગર palitana વાળા તરફથી વ્યાવચમાં રૂપિયા 21,000 ભેટ અર્પણ કરે છે. આદ્યસ્થાપક પરમ પૂજ્ય મોહજીત વિજય મહારાજ સમુદાયના આજ્ઞા વતી આધ્યાત્મિક સાર્વભૌમ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રીમદ વિજય yugbhushansuri મહારાજ સાહેબના આજ્ઞા વતી અજોડ વિદુષી સાધ્વીજી પરમ પવિત્રની પરમ પૂજ્ય સાધ્વીજી ભગવાન કલાનિધિ શ્રીજી મહારાજ સાહેબના વિનય શિષ્ય રત્ન પરમ પૂજ્ય સાધ્વીજી ભગવાન માધવ નિધિ શ્રીજી મહારાજ સાહેબ, જે તેમણે તીર્થ રક્ષાના પવિત્ર આશયથી સ્વયં જીવનની સુંદર આરાધના સાથે ગઈકાલે 403 અંબેલની આરાધના પરિપૂર્ણ કરી આપણા સંઘને પારણાનો લાભ આપે તે બદલ ખૂબ ખૂબ અનુમોદના. તેમજ બીજા સાધ્વીજી ભગવાન પણ અત્યારે સળંગ તીર્થ રક્ષા માટે આંબેલ કરી રહ્યા છે. પરમ પૂજ્ય સાધ્વીજી ભગવાન વૈરાગ્ય નિધિ શ્રીજી મહારાજ કે જેમને સળંગ 800થી અધિક 800 ઉપર આંબેલ તેમજ પરમ પૂજ્ય સાધ્વીજી ભગવાન નય નિધિ શ્રીજી મહારાજ સાહેબ કે જેમને 750 સળંગ આંબેલ, સાધ્વીજી ભગવાન અપૂર્વ દ્રષ્ટિ શ્રીજી મહારાજ સાહેબ કે જેમને સળંગ 550 ઉપર અત્યારે આંબેલ ચાલે છે. તેમજ પરમ પૂજ્ય સાધ્વીજી ભગવાન તત્વ દ્રષ્ટિ શ્રીજી મહારાજ સાહેબને અત્યારે સળંગ 400 ઉપર આંબેલની આરાધના ચાલે છે. સકલ સંઘ તેમને ખૂબ ખૂબ ભૂરી ભૂરી અનુમોદના કરે છે. રક્ષા માટે વર્તમાન શરત અથવા આંબેલ વધતા તપ જેમાં મૌનજીત વિજય મહારાજે કરેલા છે. 5 વર્ષ પહેલા સળંગ 108 આંબેલ, પોષ દશમીની આરાધના, 25 વર્ધમાન તપની હોળી, તેમાં વિશેષ કરીને બાહ્ય તપ સાથે સમજણ સમુદાયની હિત ચિંતાપૂર્વક અવશ્ય ગતિ સામાયિક ધ્યાન રાખી અભ્યંતર કરે છે.
તેમજ પરમ પૂજ્ય મુનિરાજ શ્રી સ્વયંજીત વિજયજી મહારાજ સાહેબને 200થી અધિક કામરેજ ચાલુ છે.
આપની તબિયત નાદુરસ્ત છે, આપ આટલો બધો પરિશ્રમ કરો છો. તમારી ખાસ વિનંતી છે કે જ્યાં સુધી આપની તબિયત સ્વસ્થ ન થાય ત્યાં સુધી આપે અહીંથી વિહાર કરવાનો નથી.
આવતીકાલથી 7:15 વાગે નિયમિત પ્રવચન જૈન શાસન તીર્થો મારા પ્રાણ ઉપર પ્રવચન આપશે, તો સકલ સમયસર પધારવા વિનંતી.
એમાં જુદા જુદા દરેક સંઘોને સુરેન્દ્રનગર, વઢવાણ, રતનપર, વિમલનાથ, રિદ્ધિ સિદ્ધિ, ચંદ્રપ્રભુ સ્વામી, પૂર્વ વિભાગ, જૈન સોસાયટી, બધા જેમાંના કોઈ પણ પ્રતિનિધિઓ આજે હાજર હોય એમને મારી ખાસ નમ્ર વિનંતી છે કે એ આગળ પધારે. એટલે એમને શું થાય કે આ જે વર્તમાન પરિસ્થિતિ એનો સાચો ખ્યાલ આવે. અહીંયા જગ્યા રાખી છે, જે કોઈ હોય તે આગળ પધારે.
વચનમાં સચ્ચાઈનો રણકાર છે, પરમની નિષ્ઠા તણો ખુમાર છે, સન્માર્ગની રક્ષા તણો નિર્ધાર છે, તેથી ખરા યુગ પુરુષના અવતાર છે. સંત ખરા જે શાસન કાજે તીર્થ કાજે આહુતિ આપે નિરક્ષા કરે. રક્ષા કાજે પ્રાણ પણ જે અર્પતા, જીનાજ્ઞા કાજે સર્વની જ સમર્પતા, શાસન કાજે ગર્જના ગરજાવતા, એ વીર શાસન કેસરીને વંદના.